વાર્તા સમજુ બકરીઓ. એક નાનકડું ગામ હતું. ગામની વચ્ચે એક નદી વહેતી હતી. નદી હંમેશા પાણીથી ભરેલી રહેતી હતી. નદીના બંને કિનારાને જોડતો નાનો સાંકડો પુલ હતો. પુલ પરથી એક સમયે એક જ જણ પસાર થઈ શકે તેમ હતું. એક દિવસની વાત છે. બે કૂતરા સામસામે બંને છેડેથી આવતા હતા. બંને પુલ વચ્ચે ભેગા થયા. હવે બંને એ સામે કાંઠે જવાનું હોવાથી તે બંને વિચાર્યા વગર એકબીજા સાથે ઝઘડવા લાગ્યા. એક કહે હું જાઉં, બીજો કહે હું જાઉં, એમ કરી કરીને ઝઘડવા લાગ્યા. એક પણ કૂતરો પાછળ ખસવા તૈયાર ન હતો. બંને એકબીજાને બચકા ભરી મારામારી કરવા લાગ્યા. તેમાં બંનેનું ધ્યાન નહીં રહ્યું અને સાંકડા પુલથી તે બંને પાણીમાં પડી ગયા અને તણાઈ ગયા. નદીમાં પાણી ઓછું હતું, તેથી તેઓ આગળ જઈને તરીને બહાર કૂદીને નીકળી ગયા. થોડી વાર પછી એક બકરી પુલના એક છેડેથી આવતી હતી અને એ જ સમયે બીજી બકરી બીજા છેડેથી આવતી હતી. બંને પુલ વચ્ચે ભેગા થઈ ગયા. બંનેએ સામે કાંઠે જવાનું હતું. પુલ એટલો સાંકડો હતો કે એકબીજાની આજુબાજુથી પણ જવાય તેમ ના હતું. પણ બંને બકરીઓ ગભરાયા વગર વિચારવા લાગી. બંને ઝઘડી પણ નહીં. પછી તેમાંની એક બકરી પુલ પર બેસી ગઈ. બીજી બકરી તેના પરથી થઈને બીજી બાજુ નીકળી ગઈ અને બંને પોતપોતાના રસ્તે ચાલી ગઈ. આમ બંને બકરીએ સમજદારીથી કામ લીધું અને પુલ પાર કર્યો. વાર્તાનો સાર: જો આપણે સમજી વિચારીને કામ કરીએ તો મુશ્કેલીમાં પણ રસ્તો મળી જાય અને લડવા ઝઘડવા જઈએ તો કૂતરાની જેમ પાણીમાં તણાઈ જવું પડે.
વાર્તા આંધળો ગીધ અને બિલાડી. એક સમયની વાત છે. એક ગાઢ જંગલમાં એક ઝાડ ઉપર ઘણા બધા પક્ષીઓ રહેતા હતા. તે જ ઝાડ ઉપર એક કોતરમાં ગીધ રહેતો હતો. તે આંખેથી આંધળો અને વૃદ્ધ હતો. બધા પક્ષીઓ તે ગીધને તેના બચ્ચા સાચવવા સોંપી જતા અને તેઓ ખોરાકની શોધમાં નીકળતા હતા.
અને તેના બદલામાં તે પક્ષીઓ તે ગીધને ખાવા માટે ખોરાક આપતા હતા. ત્યાં નજીકમાં એક બિલાડી રહેતી હતી. તે બિલાડી આ બધું જોયા કરતી હતી. તેને ખબર પડી ગઈ કે ગીધ આંધળો અને વૃદ્ધ પણ છે. એ બિલાડીની નજર તે પક્ષીઓના બચ્ચા ઉપર હતી. એક દિવસ તે બિલાડી ગીધ પાસે આવી અને કહ્યું,
તમે તો ઘણા જ્ઞાની અને મહાન ગીધ છો. તમારા જ્ઞાનની વાત આખા જંગલમાં ખબર છે. તેથી હું તમારી પાસે જ્ઞાન મેળવવા આવી છું. મને તમારું જ્ઞાન આપો.
આ વાત સાંભળી ગીધ બિલાડીની વાતમાં આવી ગયો અને જ્ઞાનની મોટી મોટી વાતો કરવા લાગ્યો. ગીધ એક ડાળ પર બેસીને વાતો કરતો, ત્યાં જ બીજી તરફ બિલાડી પક્ષીઓના માળામાંથી એક એક બચ્ચાને મારીને ખાઈ જતો અને તેમના હાડકાં બખોલમાં નાખીને જતી રહેતી. ગીધ આંધળો હોવાથી તેને આ વાતની ખબર ના પડી. બધા પક્ષીઓને એ વાતની ચિંતા થવા લાગી. આ વાતની જાણ તેઓ ગીધને કરવા ગયા. ત્યાં જઈને એ લોકોએ જોયું તો ગીધની બખોલમાં તેમણે બચ્ચાઓના હાડકાં જોયા. પછી બધા પક્ષીઓ મળીને ગીધ ઉપર તૂટી પડ્યા અને તેને મારવા લાગ્યા. ગીધ ઝાડ ઉપરથી નીચે પડી ગયો અને મરી ગયો. આ બધું દૂર બેસેલી બિલાડી જોયા કરતી હતી. તે જોઈને તે ધીમા પગે ત્યાંથી ચાલી ગઈ. વાર્તાનો સાર: આમ કોઈની ખોટી પ્રશંસામાં આવીને કોઈના ઉપર આંધળો વિશ્વાસ ન કરવો, જેથી આપણને નુકસાન થાય.
આવી જ સરસ મજાની વાર્તા જોવા માટે અમારી ચેનલ લિટલ લર્ન ગુજરાતીને સબસ્ક્રાઈબ કરો.
વાર્તા બે બિલાડી અને વાંદરો. ચાલો મિત્રો, આજે આપણે બે બિલાડી અને વાંદરાની વાર્તા જોઈએ. એક સમયની વાત છે. એકવાર ગામની બહાર એક ઝાડ ઉપર એક વાંદરો બેઠો હતો. તેને ખૂબ ભૂખ લાગી હતી અને વિચારી રહ્યો હતો કે તેને ખાવાનું મળી જાય તો કેવું સારું. એ જ ગામમાં બે તોફાની બિલાડી રહેતી હતી. તે દિવસે બંને બિલાડીઓ મળીને એક ઘરમાંથી રોટલી ચોરી લીધી અને રોટલીના બે ભાગ કર્યા, પરંતુ બંને પોતપોતાના હિસ્સાથી ખુશ ન હતા. પહેલી બિલાડીએ કહ્યું,
અરે, મારો રોટલાનો ભાગ તો નાનો લાગે છે. તારો ટુકડો મારા ટુકડા કરતા તો મોટો છે.
બીજી બિલાડીએ કહ્યું,
અરે ક્યાં? મારો ટુકડો પણ નાનો જ છે. ધ્યાનથી જો. એક કામ કર, એ મને આપ.
પહેલી બિલાડી,
મારે શા માટે આપવું જોઈએ? તારા હિસ્સામાંથી થોડું મને આપતો, તું અને હું સરખા થઈ જઈશું.
બીજી બિલાડી.
વાહ ભાઈ વાહ, શું હું મારા ભાગમાંથી આપીશ? તમે બહુ હોશિયાર છો.
એટલામાં એ ઝાડ પર બેઠેલા એ વાંદરાએ એ વાંદરાએ બે બિલાડીને લડતા જોઈ રહ્યો હતો. વાંદરો નીચે ઉતર્યો અને તેની પાસે બેસી ગયો. વાંદરાએ કહ્યું, અરે તમે બે કેમ લડો છો? મારી પાસે આવો, મને આ રોટલી આપો, હું તમને સમાધાન કરી આપીશ. બંને બિલાડીએ કહ્યું,
હા બા, અમારા બંનેને કંઈ થતું નથી.
હા હા, તમે જ કંઈક કરો અને અમને બંનેને સરખી રોટલી વહેંચો.
પછી વાંદરાએ બંને ટુકડા લીધા અને ત્રાજવામાં મૂક્યા. વાંદરાએ કહ્યું, જુઓ, ત્રાજવું આ દિશામાં નમેલું છે, એટલે કે આ દિશામાં વધુ રોટલી છે. આમ કહીને વાંદરાએ થોડી રોટલીનો ટુકડો ખાઈ ગયો. વાંદરાએ કહ્યું, અરે હવે આ એક બાજુના તરાજવામાં ખૂબ જ છે. આમ કહી વાંદરાએ બીજી રોટલીમાંથી થોડો ટુકડો ખાઈ લીધો. આ રીતે ત્રાજવું ક્યારે એક બાજુ નમે અને ક્યારે બીજી બાજુ, અને વાંદરો ધીમે ધીમે રોટલી ખાતો ગયો. થોડા સમય પછી જ્યારે બહુ ઓછી રોટલી બાકી હતી ત્યારે બંને બિલાડીઓએ કહ્યું,
છોડો ભાઈ છોડો,
છોડો ભાઈ છોડો, આખી રોટલી આમ જ પૂરી થઈ જશે.
જેટલું બાકી છે તેટલું અમને આપી દો.
અમે બંને એ જ ખાઈ લઈશું.
તેથી જ વાંદરાએ કહ્યું, ભાઈ તમે શું વાત કરો છો? આટલા સમયથી મેં તમારા બંનેને કંઈક વહેંચવાનો પ્રયાસ કર્યો હતો. હવે આટલું બાકી છે તે મારા પેટમાં જશે. તમે લોકો મને મારી મહેનત માટે બક્ષિસ નહીં આપો? તમે બંને ખૂબ સારા છો. આટલું કહી વાંદરાએ રોટલીનો બાકીનો ભાગ પણ ખાઈ લીધો અને બંને બિલાડીઓ પાસે ખાવા માટે કંઈક બચ્યું ન હતું અને તેમણે ભૂખ્યા રહેવું પડ્યું. વાર્તાનો સાર: બીજાની લડાઈમાં ત્રીજો ફાવે. બીજાની મદદ લેવા પહેલા આપણે આપણી સમસ્યાનો જાતે જ ઉકેલ લેવો જોઈએ. બે વ્યક્તિની લડાઈમાં હંમેશા ત્રીજી વ્યક્તિને ફાયદો થાય છે.
આવી જ સરસ મજાની વાર્તા જોવા માટે અમારી ચેનલ લિટલ લર્ન ગુજરાતીને સબસ્ક્રાઈબ કરો.
વાર્તા મગર અને વાંદરો. ચાલો મિત્રો, આજે આપણે મગર અને વાંદરાની વાર્તા જોઈએ. એક જંગલ હતું. તેમાં ઘણા બધા પ્રાણીઓ રહેતા હતા અને તે જંગલમાંથી એક નદી પસાર થતી હતી. તે નદીના કિનારા ઉપર જાંબુનું ઝાડ હતું, જે જાંબુના ઝાડ ઉપર એક વાંદરો રહેતો હતો. વાંદરો એક ડાળથી બીજી ડાળ કૂદકા મારતો. ત્યાં નદીની અંદર એક મગર અને મગરી રહેતા હતા. તેઓ બંને પતિ પત્ની હતા. મગર રોજ સવારે ખોરાકની શોધમાં જતો અને મગરી ઘર સંભાળતી હતી. વાંદરો રોજ સ્વાદિષ્ટ અને મીઠા જાંબુ તોડીને ખાતો હતો. એક દિવસ જાંબુના ઝાડ પાસે નદીમાં મગર આવ્યો. તેને જોઈ વાંદરાએ તેની પાસે જાંબુ નાખ્યા. આ જાંબુ જોઈ મગર ખાઈ ગયો. આવી રીતે વાંદરો તેને રોજ જાંબુ ખાવા માટે આપવા લાગ્યો અને તેમના વચ્ચે વાતચીત થવા લાગી અને આમ તેઓ ખૂબ સારા મિત્ર બની ગયા. વાંદરો તેને પાકા પાકા જાંબુ આપતો અને મગર પણ તે ખૂબ મજાથી ખાતો. એક દિવસ મગરને વિચાર આવ્યો કે હું આ મીઠા અને સ્વાદિષ્ટ જાંબુ મારી પત્ની માટે લઈ જાઉં તો? તેથી તેણે વાંદરાને કહ્યું, વાંદરાભાઈ, વાંદરાભાઈ, મહેરબાની કરી મને આજે થોડા વધારે જાંબુ આપો ને, હું મારી પત્ની માટે લઈ જવાનો છું, જેથી તે પણ ખાઈને ખુશ થશે. અરે મગરભાઈ, ભાભી ખુશ થશે તો વધારે જાંબુ લેતા જાઓ ને. આમ પણ આપણે તો રોજ ખાઈએ જ છીએ ને, તો આજે ભાભીને પણ ખવડાવો. મગર તો ખૂબ જ ખુશ થઈ ગયો. વાંદરાભાઈએ તો પાકા પાકા જાંબુના ઝુમખા મગરને તોડીને આપ્યા. વાંદરાભાઈએ કહ્યું, આજે ભાભી મીઠા મીઠા જાંબુ ખાઈને તમારા પર ખૂબ ખુશ થઈ જશે. મગર તો ખુશ થઈ ગયો. મગરી માટે જાંબુ લઈ ગયો. મગરે મગરીને કહ્યું, આજે તો હું તારા માટે કંઈક લાવ્યો છું. મગરી હરખાઈને બોલી.
હે, શું લાવ્યા છો?
મગરે જાંબુ મગરીને આપ્યા. જાંબુ જોઈ મગરી તો રાજી થઈ ગઈ. મગરીએ એ જાંબુ ખાધા, તેને તે ખૂબ મીઠા અને સ્વાદિષ્ટ લાગ્યા. મગરીએ મગરને કહ્યું,
જે રોજ એટલા મીઠા જાંબુ ખાતું હશે તો તમે વિચારો કે તેનું કલેજું કેટલું મીઠું હશે. મારે વાંદરાનું કલેજું ખાવું છે.
મગર તો અચંબામાં પડી ગયો. મગર બોલ્યો, વાંદરાભાઈ અને મારી વચ્ચે ગાઢ મિત્રતા છે, હું તેનું કલેજું કેવી રીતે લાવું? મગરી તો મગરથી રિસાઈ ગઈ. મગર બોલ્યો, મારાથી અમારી મિત્રતામાં દગો ન કરાય. મગરીએ કહ્યું.
તમને આવા તો ઘણા મિત્રો મળશે. તમને મિત્ર વાલો છે કે પત્ની? તમે મને તેનું કલેજું નહીં લાવી આપો તો હું મારો જીવ આપી દઈશ.
પછી મગરી રડવા લાગી.
તમને તો મારો મિત્ર જ વાલો છે, હું નથી.
આ સાંભળીને મગર તો મૂંઝવણમાં પડી જાય છે. મગરીની જીદ આગળ મગર હારી જાય છે. મગર કહે છે, હે મારી વાલી, કાલે હું વાંદરાને લઈ આવીશ, પછી તું તેનું કલેજું ખાઈ જજે. આ સાંભળીને મગરી ખૂબ જ રાજી થઈ ગઈ. બીજા દિવસે સવારે મગર વાંદરાને લેવા માટે નીકળી જાય છે. મગર નદીમાં તરતા તરતા કિનારા પાસે જાંબુના ઝાડ નીચે પહોંચી જાય છે. વાંદરો મગરને આવતો જોઈ ખૂબ રાજી થાય છે. વાંદરો જાંબુડા તોડીને મગરને આપે છે. મગર કહે, વાંદરાભાઈ, તમે આપેલા જાંબુ ખાઈને મારી પત્ની ખૂબ રાજી થઈ ગઈ, તેથી તેણે તમને આજે જમવા માટે બોલાવ્યા છે. આ સાંભળીને વાંદરાભાઈ તો ખૂબ રાજી થઈ ગયા. વાંદરો બોલ્યો, હા હા, કેમ નહીં, હું જરૂરથી આવીશ. વાંદરો વિચારીને કહે, પરંતુ મને તરતા નથી આવડતું, તેથી કેવી રીતે આવીશ? મગર કહે, વાંદરાભાઈ વાંદરાભાઈ, તમે ચિંતા ના કરો, તમે મારી પીઠ ઉપર બેસી જાઓ, હું તમને પાણીમાં લઈ જઈશ. પછી વાંદરાભાઈ તો કૂદકો મારીને મગરની પીઠ ઉપર બેસી જાય છે અને મગર પાણીમાં તરવા લાગે છે. વાંદરાભાઈ તો ખુશ ખુશ થઈ જાય છે. આજે તો ઘણું બધું સારું સારું જમવાનું મળશે. મગર તો વાંદરાભાઈને નદીની વચ્ચે લઈ જાય છે. પછી મગર વાંદરાભાઈ સાથે વાત કરતા કરતા એમનાથી કહેવાઈ જાય છે, મારી પત્નીએ તારું કાળજું ખાવું છે, તેથી હું તને લઈ જાઉં છું. વાંદરાભાઈને ઝટકો લાગ્યો અને તે મૂંઝવણમાં પડી ગયો. મેં તો આને મારો મિત્ર માન્યો હતો, પરંતુ આ તો દગાખોર નીકળ્યો. મને તો તરતા પણ નથી આવડતું, હું અહીંથી કેવી રીતે બચીશ? તેથી તેણે યુક્તિ વિચારી. વાંદરો કહે, અરે મગરભાઈ, તમે મને કહ્યું હોત, મારું કલેજું મેલું થઈ ગયું હોવાથી મેં તેને ધોઈને ઝાડ ઉપર સુકાવા મૂક્યું છે. આપણે બહુ દૂર નહીં પહોંચી ગયા, તેથી આપણે ઝાડ પાસે જઈને કાળજું લઈ આવીએ. મગરે તો વાંદરાની વાત માની લીધી. મગર કહે, વાંદરાભાઈ, આપણે ઝાડ ઉપરથી તમારું કાળજું લઈ આવીએ. મગર અને વાંદરો પાછા ઝાડ તરફ વળી જાય છે. વાંદરો તો કિનારો ક્યારે આવે તેની રાહ જોઈને બેઠો હતો. કિનારે પહોંચતા જ વાંદરો તો કૂદીને ઝાડ પર ચડી જાય છે. વાંદરો કહે, અરે મૂર્ખ મગર, કાળજું તે વળી ધોઈને સુકાવા મુકાતું હશે?
મેં તો તને મારો મિત્ર માન્યો હતો, પરંતુ તે તો મારા વિશ્વાસનો દગો કર્યો. આજથી આપણી મિત્રતા સમાપ્ત થઈ ગઈ છે. હવેથી હું કોણ અને તું કોણ? પછી વાંદરો જાંબુનું ઝાડ છોડી ત્યાંથી જંગલમાં રહેવા જતો રહે છે. વાર્તાનો સાર: જે તમારા પર વિશ્વાસ કરે છે અને તમને સાચા મિત્ર તરીકે પસંદ કરે છે તેની સાથે ક્યારે દગો ન કરવો અને દગાખોર મિત્ર સાથે ક્યારે મિત્રતા રાખવી જોઈએ નહીં.
આવી જ સરસ મજાની વાર્તા જોવા માટે અમારી ચેનલ લિટલ લર્ન ગુજરાતીને સબસ્ક્રાઈબ કરો.